દિયોદરના જાડા ગ્રામ પંચાયતના નવીન મકાનનું ખાતમુહૂર્ત સમારોહ આજે ઉત્સાહભેર અને ભાવપૂર્ણ રીતે યોજાયો. આ પ્રસંગે ગામના સરપંચ અમીભાઈ રબારી, તલાટી કમ મંત્રી રઘુભાઈ ચૌધરી, ઉપસરપંચ જબીબેન શ્રીરામભાઈ જોશી, પંચાયતના તમામ માનનીય સભ્યો, મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી કાર્યક્રમને ગૌરવમય બનાવ્યો. આ નવી ઇમારત માત્ર એક ભૌતિક માળખું નહીં, પરંતુ ગામના વિકાસ, સુશાસન, જનહિતકારી કાર્યોનું મજબૂત કેન્દ્ર બનશે. પંચાયત દ્વારા છેલ્લા સમયમાં સ્વચ્છતા, પીવાના પાણી, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, શિક્ષણ, આરોગ્ય તેમજ સામાજિક એકતા માટે કરવામાં આવેલા પ્રશંસનીય કાર્યોની સૌએ દિલથી પ્રશંસા કરી. ગામના સર્વાંગી વિકાસ માટે લેવામાં આવેલા દૂરંદેશી નિર્ણયો અને જનસેવા પ્રત્યેની નિષ્ઠા આ ખાતમુહૂર્ત પ્રસંગે સ્પષ્ટ રીતે જોવા મળી. શુભ અવસરે તમામ મહેમાનો અને ગ્રામજનોએ ગ્રામ પંચાયતના નેતૃત્વને અભિનંદન પાઠવી ગામને વધુ સુખી, સમૃદ્ધ, વિકાસશીલ બનાવવાના સંકલ્પ સાથે શુભકામનાઓ વ્યક્ત કરી. સમગ્ર વાતાવરણ આનંદ, ઉત્સાહ અને ગૌરવથી છલકાઈ રહ્યું હતું. અહેવાલ કિરણ ચૌધરી, ખબર banaskantha ન્યૂઝ, વાવથરાદ.
હું રબારી અમીભાઈ પીરાભાઈ, ગ્રામ પંચાયત જાડા સરપંચશ્રી. આજ રોજ જાડા ગામે નવી ગ્રામ પંચાયતનું નવું મકાન મંજૂર થયેલ, એના અનુસંધાને ખાતમુહૂર્ત કરવામાં આવેલ. તેમાં ઉપસ્થિત અમારા ગામના ડેપ્યુટી સરપંચ સૈરમભાઈ તથા અમારા તલાટી શ્રી રઘુભાઈ તથા ગ્રામ પંચાયતના તમામ સભ્યો, ગ્રામજનો, બહેનો, ભાઈઓ અને વડીલો તમામ હાજરી આપી અને ગ્રામ પંચાયત આજે પણ એટલો બધો અમને હરખ છે ગામમાં કે અમારા ગામમાં નવું મકાન બે માળનું ગ્રામ પંચાયતનું આવ્યું, એવા આપણા રાજ્યના મુખ્યમંત્રી અને સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું સરપંચ તરીકે એમને પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા નાના ગામમાં આવું મોટું નવીન મકાન આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.